સુરતના ડિંડોલી ખાતે લગ્ન પ્રસંગમાં ફાયરિંગનો મામલો આરોપી ઉમેશ તિવારી પોલીસ કબજામાં સુરતના ડિંડોલી વિસ્તારમાં લગ્ન પ્રસંગ દરમિયાન ફાયરિંગની ઘટના પ્રકાશમાં આવી છે આરોપી ઉમેશ તિવારી એ ડીજેના તાલે નાચતા નાચતા પોતાની લાયસન્સ વાળી રિવોલ્વર પાંચ રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું જેમાં બે વ્યક્તિઓને પગમાં ઈજા પહોંચી હતી ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લેતા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી અને ઉમેશ તિવારીની અટકાયત કરી છે

આ સાથે જે બનાવ બન્યો છે એમાં હકીકત એ મુજબ છે કે એક વ્યક્તિ કે જેનું નામ ઉમેશ તિવારી છે એ પોતે લાયસન્સ ગન ધરાવે છે એ લાયસન્સ વેપન લઈ અને પોતે ગઈકાલે એના ભત્રીજા કે કોઈ એના રિલેટિવના મેરેજ હતા એ મેરેજમાં એણે ડાન્સ કરતી વખતે ફાયરિંગ કર્યા હતા ત્રણ રાઉન્ડ હવામાં ફાયર કર્યા હોવાનું અત્યારે જે અમને સીસીટીવી મળ્યા છે એ મુજબ જાણવા મળે છે અને ત્યારબાદ બીજી એક કે બે મિનિમમ એક અને વધુ વધુ બે રાઉન્ડ થયા ફાયર એવો અત્યારે જણાય છે જેમાં બે વ્યક્તિઓની ઈજા થઈ છે એકનું નામ છે સંતોષ દુબે કે જે પોતે ફરિયાદી ગોળી વાગી છે અને એક છે વિશ્વકર્મા બિરેન્દ્ર વિશ્વકર્મા એને પણ ગોળી વાગી છે તો આ બે જણાઓને જે ગોળી વાગી છે એ બાબતને લઈને પોલીસે ગુનો નોંધ્યો છે અને જે એને લાયસન્સ ધારક જે વ્યક્તિ છે એને જે રૂલ્સનું વાયોલેશન કર્યું છે

આ જે ઘટના બની છે એમાં જે ફરિયાદી છે આ ફરિયાદી એવું જણાવ્યું છે કે પિસ્તલ કે વેપન જે જે હતું કરતા આ આ બન્યો છે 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 એ ફરિયાદીનો પોતાનો પોલીસે જે સીસીટીવી કબજે કર્યા છે એમાં વધુ તથ્ય સામે આવે છે જે એફઆઈઆર હોય છે હંમેશા એ પ્રાથમિક ઇન્ફોર્મેશન હોય છે એ પ્રાથમિક ઇન્ફોર્મેશન એટલે એમાં કોઈ વધારે તથ્યને અવકાશ નથી કે એવું કોઈ બનતું નથી જે પણ તથ્ય હશે ચોક્કસ થી સામે આવશે એને હવામાં ફાયરિંગ કર્યું છે તો એના માટે પણ અમે જે કાર્યવાહી છે એ કરીશું અને જે પુરાવા અમને મળે છે એ મુજબ આગળની તપાસ